નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ જોવા મળી છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર મળ્યા છે. વડોદરાના ઉમેદવાર જાહેર થયા બાદ રંજનબેન ભટ્ટ સામે ભાજપમાં ભારે આંતરિક વિવાદ જોવા મળ્યો હતો, તો રંજનબેન વિરુદ્ધ પોસ્ટર વોર પણ શરૂ થયું હતું. ત્યારે હવે રંજનબેનની એક ટ્વીટથી વડોદરાનું રાજકારણ હચમચી ગયું છે. મિત્રો, રંજનબેને ટ્વીટ કરીને જણાવ્યું છે કે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. લોકસભાની ચૂંટણી માટે વડોદરાથી ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટે ટ્વીટ કરીને કહ્યું છે કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભાની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. મિત્રો, ઉમેદવારી જાહેર થયાના 10 દિવસમાં જ રંજન ભટ્ટે ઉમેદવારી પાછી ખેંચી છે. છેલ્લા 10 દિવસમાં રંજન ભટ્ટ સામે અનેક વિરોધો ઉઠ્યા હતા. રંજન ભટ્ટ સામે પોસ્ટર વોર શરૂ થયું હતું, ત્યારે હવે ખુદ રંજન ભટ્ટે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. મિત્રો, તેમણે સોશિયલ મીડિયામાં વહેલી સવારે આ જાહેરાત કરી હતી. આ ખબર બાદ ખૂબ જ મોટી સંખ્યામાં તેમના સમર્થકો તેમના ઘરે પહોંચી ગયા હતા. તો બીજી તરફ ભાજપમાં સસ્પેન્ડ થયેલા જ્યોતિ પંડ્યાએ પણ રંજન ભટ્ટની ઉમેદવારી પાછી ખેંચવા ઉપર નિવેદન આપ્યું છે. આ વડોદરાવાસીઓની જીત છે. મિત્રો, રંજન ભટ્ટે વધુમાં કહ્યું કે મેં વડોદરાની 10 વર્ષ સુધી સેવાઓ કરી છે. ફરીથી ત્રીજી વાર મને ભાજપે ટિકિટ આપી હતી, પરંતુ છેલ્લા 10 દિવસથી જે ચાલી રહ્યું છે તે જોતાં એવું લાગ્યું કે જે રીતે લોકો ચલાવી રહ્યા છે, મને અંતરાત્માના અવાજે કહ્યું કે હવે નથી કરવું. મને એવું થયું કે હવે ચૂંટણી નથી લડવી. મને સવારે ભગવાનની પૂજા કર્યા બાદ એવું થયું કે ચૂંટણી નથી લડવી. વિરોધીઓને એવું લાગતું હોય કે તેમની જીત થઈ તો તેઓ ખુશ થાય. હું તો ભાજપને સમર્પિત છું. કાર્યકર તરીકે આગળ પણ કામ કરતી રહીશ. વડોદરાની સીટ છોડીને પીએમ મોદીએ મને સેવા કરવાની તક આપી હતી. હું હંમેશા સમર્પિત રહીને પ્રજાની વચ્ચે રહી હતી. મેં વડોદરાનું કામ કર્યું છે, પણ મને સવારથી એવું થયું કે રોજે રોજ કોઈને કોઈ નવું કરવું પડે, તેના કરતાં હું સામેથી જ કહી દઉં કે નથી લડવું. તેમણે વધુમાં કહ્યું કે મને કોઈ દુઃખ નથી. ખોટા આક્ષેપો કરવા અને મારી બદનામી કરવી તેના કરતાં સારું છે કે હું ઉમેદવારી પાછી ખેંચી લઉં. મારી સામે પોસ્ટર વોર શરૂ થયું, તેમાં કોંગ્રેસના પ્રમુખનો હાથ છે, તેમાં તપાસ થઈ રહી છે, તેમાં સાચું બહાર આવશે. મને સરકાર ઉપર વિશ્વાસ છે કે જે વ્યક્તિ પાછળ સંડોવાયેલા હશે તેને શોધી કાઢશે. પરંતુ વડોદરામાં સંસ્કારની નગરીમાં છેલ્લા 10 દિવસથી જે લોકો કરી રહ્યા હતા તે મારી બદનામી થાય તેના કરતાં ઉમેદવારી પાછી ખેંચી લઉં. શું પાર્ટી તરફથી ઉમેદવારી પરત લેવા કહ્યું તેના વિશે રંજન ભટ્ટે ખુલાસો કર્યો કે પાર્ટી તરફથી કોઈ સૂચના અપાઈ નથી, પરંતુ મારું વડોદરા બદનામ થાય તેના કરતાં આ સારું હતું. પાર્ટી જે નામ માટે ઉમેદવારી કરશે તેના માટે કામ કરીશ. પાર્ટી તમને જ ઉમેદવારી કરવા પ્રેશર કરશે તો તેના જવાબમાં તેમણે કહ્યું કે હું આજે છોડી રહી છું. પાર્ટીએ તો ટિકિટ આપી જ હતી, પરંતુ હવે મને લડવાની ઈચ્છા નથી.